નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. B O B के A T M में फ्रॉड करने वाला आरोपी हरियाणा से गिरफ्तार। निन्यानवे A T M card, नकदी और कार समेत नौ पॉइंट ग्यारह लाख का सामान जब्त, दो आरोपी अभी भी फरार। Valsad सिटी पुलिस ने A T M fraud के मामले में बड़ी सफलता हासिल की है। तीथल रोड स्थित बैंक ऑफ बड़ौदा के A T M में हुए चार पॉइंट सात लाख रुपए के फ्रॉड मामले में मुख्य आरोपी जितेंद्र उर्फ राजेश रागबीर महला चौवालीस को हरियाणा के हांसी तहसील से गिरफ्तार किया गया है। पिछले नवंबर माह में उर्मिलाबेन पटेल तीथल रोड स्थित B O B के A T M से बीस हजार रुपये निकालने गई थी। उसी दौरान आरोपियों ने मदद के बहाने उनका A T M card बदल दिया और पासवर्ड हासिल कर लिया। इसके बाद आरोपियों ने अलग अलग जगहों से कुल चार पॉइंट सात लाख रुपए निकाल लिए। पुलिस ने तकनीकी सर्विलांस की मदद से आरोपी को ढूंढा। दो दिन की निगरानी के बाद आरोपी की गिरफ्तारी की गई। आरोपी के पास से विभिन्न बैंकों के निन्यानवे A T M card, एक मोबाइल, चार पॉइंट छह लाख रुपए के नकद और एक कार सहित कुल नौ लाख ग्यारह लाख रुपए का सामान जब्त किया। जांच के दौरान पता चला कि आरोपी दो साल पहले A T M fraud करने वाले एक गैंग में ड्राइवर के रूप में शामिल हुआ था। वहीं उसने इसी तरह की ठगी की तकनीकी सीखी और फिर अपनी गैंग बना ली। फिलहाल इस केस के जुड़े दो अन्य आरोपियों को वांटेड घोषित किया गया है और पुलिस उनकी तलाश में जुटी हुई है।
Valsad જિલ્લાના Valsad સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓગણીસ નવેમ્બરના રોજ એક મહિલા દ્વારા એક ફરિયાદ આપવામાં આવી હતી, જે અનુ અનુસંધાને ફરિયાદની હકીકત એવી હતી કે છેલ્લા એક દોઢ મહિનામાં એના એટીએમ કાર્ડનો ઉપયોગ કરીને અલગ અલગ એટીએમમાંથી ચાર લાખ છ હજાર આડત્રીસ રૂપિયા ઉપાડી લીધેલા છે. જે પ્રાથમિક હકીકત જે મળી હતી એ પ્રમાણે આ મહિલા કોઈ એક એટીએમમાં, Valsad સિટીના તિથલ રોડ ઉપર કોઈ એટીએમમાં પૈસા લેવા ગયા હતા. એ વખતે એ એટીએમ કાર્ડ એમનું જે હતું એ જે લોકો હતા પાછળ જે ઊભેલા એ લોકોએ વાતો વાતમાં એને બિઝી રાખીને એનું જે કાર્ડ હતું એટીએમ કાર્ડ એ બદલી લીધેલું હતું. એનું ઓરિજિનલ એટીએમ કાર્ડ લઈને એક બીજું ડુપ્લિકેટ એટીએમ કાર્ડ એને પકડાઈ દીધેલું હતું અને એ એટીએમ કાર્ડ લઈ જઈને અલગ અલગ એટીએમમાંથી ટોટલ ચાર લાખ છ હજાર આડત્રીસ રૂપિયા એ લોકોએ ઉપાડી લીધેલા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને Valsad સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ દિનેશ પરમાર અને ડીસ્ટાફ પીએસઆઈ અને તમામ ટીમ આમાં કામે લાગેલી હતી. ટેકનિકલ, સીસીટીવી અને એની સાથે સાથે મોબાઈલ ઇન્ટેલિજન્સ તમામનો ઉપયોગ કરીને આ આરોપી છે એ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળી હતી અને આ આરોપીઓની આઈડેન્ટિફિકેશન કર્યા પછી Valsad સિટીની સ્પેશિયલી એક ટીમ હિસાર, હરિયાણા રાજ્યના હિસાર જિલ્લામાં મોકલી આપવામાં આવી હતી અને એક જે આરોપી છે જીતેન્દ્ર ઉર્ફે રાજેશ મહાલા, એને ધરપકડ કરવામાં સફળતા મળી. આ આરોપીઓ છે એમાં જીતેન્દ્ર જે પકડાયો છે એના સિવાય પરવીન અને સુનિલ, આ બે આરોપી હજી પકડવાના બાકી છે. આ સમગ્ર જે એટીએમ સ્વાઇપ સ્વાઇપ બદલી નાખવાનું જે આખું જે મોડસ ઓપરેન્ડી છે એનું મુખ્ય જે આરોપી છે પરવીન છે અને જીતેન્દ્ર એની સાથે જોડાયેલા છે. આરોપીઓ બાય કાર ત્યાંથી હિસાર હરિયાણાથી નીકળ્યા હતા અને એ લોકોની મોડસ ઓપરેન્ડી એવી છે કે એ લોકો જે અલગ અલગ એટીએમની અંદર મશીનની અંદર જે પૈસા ઉપડા આવેલા, જે લોકોને એટીએમ કાર્ડમાંથી પૈસા ઉપડવામાં તકલીફ પડી રહી છે અથવા તો જે ભોળા લોકો છે, જે લોકો કાર્ડ એમનું અંદર હોય છે, નીકાળવામાં તકલીફ પડે છે તો પૈસા ઉપાડવામાં તકલીફ પડે છે, જેને પિન નંબર નાખ્યા પછી એ લોકોને એન્ટ્રી કરવામાં તકલીફ પડે છે, એવા લોકોને આઈડેન્ટિફાઈ કરી લેતા હતા અને એ લોકોને મદદ કરવાના બહાને અથવા તો પછી એ એટીએમ યુઝ કરનારા વ્યક્તિને અમારે ઉતાવળ છે એમ કરીને એ લોકોને ઉતાવળ કરાવીને એમનું કાર્ડ લાવો, હું તમારું કાર્ડ આપી દઉં છું એમ કરીને કાર્ડ આપવાના જગ્યાએ એનું કાર્ડ લઈને બીજું કાર્ડ આપી દેતા હતા. આ રીતે ભોળા અને જે લોકોને ઓછી એટીએમ કાર્ડ યુઝ કરવામાં ખબર પડે છે એવા લોકોને ટાર્ગેટ કરતા હતા. અને આ જે આરોપીઓ છે એમણે રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત સાથે સાથે યુનિયન ટેરિટરી દમણ, સેલવાસમાં પણ આવા પ્રકારના ગુનાઓને અંજામ આપ્યો છે. એ પ્રકારની હકીકત જીતેન્દ્રે જણાવેલી છે. જે આરોપી મુખ્ય પરવીન, જેને પકડવાનો બાકી છે, એનો રાજસ્થાનની અંદર આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ગુનાહિત ઇતિહાસ પણ મળેલો છે. આ લોકો બાય કાર નીકળતા હતા અને રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને યુનિયન ટેરિટરી બધી જગ્યાએ આ પ્રકારે એ લોકો ચીટિંગ કરતા હતા. આરોપી જે પકડાયો છે જીતેન્દ્ર, એની પાસેથી જે બનાવમાં ગુનામાં જે ગયેલા પૈસા છે ટોટલ ચાર લાખ છ હજાર આડત્રીસ રૂપિયા એ રિકવર કરવામાં આવ્યા છે. સાથે સાથે એની પાસેથી હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કાર અને એની પાસે એક મોબાઈલ ફોન પાંચ હજાર રૂપિયાનો અને ટોટલ નવ્વાણું જેટલા અલગ અલગ બેંકના એટીએમ કાર્ડ એની પાસેથી મળ્યા છે. જે એટીએમ કાર્ડની ડિટેલ્સ અમે અલગ અલગ બેંકોમાંથી હાલ કઢાવી રહ્યા છીએ અને એટીએમ કાર્ડના જે ઓનર્સ છે એનો પણ સંપર્ક કરવામાં આવશે, જેથી કરીને અલગ અલગ રાજ્યોમાં બીજી કોઈ જગ્યાએ આ પ્રકારની મોડસ ઓપરેન્ડી ગુના આચરેલા હોય એમણે તો એમની વિરુદ્ધમાં ગુના દાખલ કરે. હાલના તબક્કે જે જીતેન્દ્રની પૂછપરછ કરતા એવું ખબર પડે કે સુનિલ નામનો એક વ્યક્તિ છે ડ્રાઈવર, એ આ લોકો સાથે જોડાયેલો હતો અને સુનિલ ગાડી ડ્રાઈવ કરતો હતો અને પરવીન અને જીતેન્દ્ર એ લોકો હરિયાણાથી નીકળતા હતા અને અલગ અલગ જગ્યાએ આ રીતે એટીએમ મશીનો ટાર્ગેટ કરતા હતા અને જ્યાં ભોળા લોકો, જે લોકોને અમુક લોકોને જેને એટીએમ કાર્ડ યુઝ નથી કરતા આવડતું બરોબર, એવા લોકોને લોકો ટાર્ગેટ કરતા.